નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે કંઈક નવું જાણવાનું છે કે સિનેમેટિક શૂટ વિડીયો કઈ રીતે કરવો. દોસ્તો, અત્યારે હું મોબાઈલથી શૂટ કરી રહ્યો છું અને આપ જોઈ રહ્યા છો કે કઈ રીતે વિડીયો મોબાઈલથી શૂટ કરાય છે. તો દોસ્તો, ઘણા એટલા લોકોને વિડીયો કઈ રીતે શૂટ કરવો એ ખબર નથી હોતું, એટલે દોસ્તો એ વિડીયોને સારી રીતે શૂટ નથી કરી શકતા, એટલે એ લોકોનો વિડીયો ચાલતો નથી. તો દોસ્તો, આ મેં જો વિડીયો શૂટ કર્યો છે એ મારી પાસે મોબાઈલ છે Vivo Y20નો, એનાથી મેં શૂટ કર્યો છે. તમને કેવું લાગ્યું આ વિડીયો મેં જે શૂટ કર્યો છે એ તમને ગમ્યું કે નહીં ગમ્યું એ દોસ્તો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તો દોસ્તો, આ રીતે એકદમ ધીમે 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 મોબાઈલને પાછળ લઈ જવાનો હોય છે અને ધીમે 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 એકદમ આપણે તરત જ ઝડપથી શૂટ કરીએ તો વિડીયો સારો ના લાગે. અને જો આપણે હોરર ફિલ્મ કે વિડીયો બનાવતા હોઈએ તો ધીમે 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 આ રીતે રાઉન્ડમાં હાથ ફેરવવાનો હોય છે અને આ રીતે આપણે આકાશ તરફ આપણે આ રીતે બતાવીએ તો બહુ જ સારું લાગે છે. અને એની સાથે બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ એવું જ હોવું જોઈએ, એનાથી દોસ્તો બહુ સરસ વિડીયો આપણો બની શકે છે. તો આ રીતે દોસ્તો ધીમે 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 આપણે મોબાઈલને પાછળ લેવાનો છે, પછી રાઈટ અને લેફ્ટ લેવાનો છે, તેથી આપણો જે વિડીયો છે એ બહુ સરસ લાગે છે. પછી દોસ્તો, આ આપ જોઈ રહ્યા છો કે નાના નાના પથ્થરો છે, પણ મેં શું કર્યું છે કે દોસ્તો બહુ નજીકથી શૂટ કર્યું છે, એટલે દોસ્તો આ આવી રીતે દેખાય છે. તો દોસ્તો આ દોસ્તો એકદમ વ્હાઈટ પથ્થર છે અને વરસાદ આવ્યો એના પછી આ મેં શૂટ કર્યું છે, એટલે આ રીતે દેખાય છે. તો દોસ્તો, આપ નજીકથી આ પથ્થરને જોશો તો તમને એવું નહીં લાગે કે આ જ પથ્થર હશે અને કેમેરામાં કંઈક અલગ જ દેખાય છે. તો દોસ્તો, આ રીતે દેખાય છે. અને દોસ્તો, સૌથી ધ્યાન આપવા જેવી વસ્તુ એ હોય છે કે એક્સપોઝર આપણે દોસ્તો જે હોય છે એ બહુ જ આપણે એમાં ધ્યાન આપવું પડે છે, કારણ કે બધું જ ખેલ એનો જ છે. વિડીયોની અંદર આપણે જો કલર સારી રીતે ના દેખાતો હોય તો ઓડિયન્સ આપણો જે વિડીયો હોય છે એ અડધો છોડીને જતા રહેશે, કારણ કે જે વસ્તુ ઓડિયન્સ જોવા માગે છે એ એમને સારી રીતે એમને નથી જોવાતું, એટલે લોકો વિડીયો છોડી દેશે. તો દોસ્તો, આ મેં હાઈવે ઉપરથી વિડીયો બનાવ્યો છે એટલે આ રીતે દેખાય છે. અને થોડું આપણે જે વસ્તુ બતાવવાની હોય હલકી ઝૂમ કરવાની, એટલે કે એમને લાગે કે કે આ વસ્તુ અમે સરસ રીતે જોઈ એમને અને એમને સમજમાં પણ સારી રીતે આવી જાય છે. અને આપણે જો વિડીયો આપણે શૂટ કરીએ ત્યારે બહુ હલાવ હલાવ, યાની આપણે હાથ બરાબર કેમેરાને બહુ હલાવવાનો ના હોય. અને જો આ રીતે ડાન્સ કરતા હોય તો આપણે બધી બાજુ કેમેરાને ફેરવતા રહેવાનું, એટલે કે બધી બાજુ કવર થાય. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.